છે મિત્રો આજના એક નવા વ્લોગમાં તો બધાને જય શ્રી રામ. તો મિત્રો ઘણા દિવસથી કબૂતર નથી ઉડાડ્યા, તો ચાલો આજે કબૂતર ઉડાડીએ. એક આ સાળંગપુરી કાઢી લીધો, એક આ કાળી ડોકનો મકવો કાઢી લીધો. તો મિત્રો બે ઉડી ગયા છે ને હજી ચાલો બીજે ઉડાડીએ. એક આ લાલ ડોકનો ઉડાડશું ને એક આ જોડ ઉડાડશું. મિત્રો ગમે ત્યારે કબૂતર ઉડાડીએ એટલે આ જોડી તો હોય જ તે ઉડવામાં. એક આ કાળી ડોકનો ઉડાડવાનો છે, એક આ ખેરી માદી છે એને ઉડાડી દેવી. ચલો જો મિત્રો બધા કબૂતર ઉડે છે, સાત ઉડાડ્યા છે ને સાથે સાત ઉડે છે ને અહીંયા બાજ ઉડે છે, બે ઉડે છે. તો ચાલો કબૂતર ખોલી નાખીએ એટલે બધા ઉતરી જાય. બધા કબૂતર બહાર આવી ગયા છે, ખોલી નાખ્યા છે. જંગી એક અહીંયા ઉડે છે મિત્રો, ને બીજા છ કબૂતર ઉપર વયા ગયા છે ને બે બાજ આમ વયા ગયા. આ માદી તે ઉતરી ગઈ છે. આ માદીની વાહે બાજ બાજ દોડ્યું હતું તો માદી ઉતરી ગઈ ને પાંચ કબૂતર ઉડે છે. નર ઉડે છે, નરની વાહે બાજ દોડ્યું હતું પણ નર વાહે હાથમાં આવ્યો નહીં ને ચાર કબૂતર ઉડે છે ઉપર. નર હવે આવે છે ધીમે ધીમે હેઠો. નર આવી ગયો છે હેઠો મિત્રો.
જો મિત્રો, નર ફૂલ બી ગયો છે. આ નરની વાહે બે વાર બાજ દોડ્યું હતું, પણ નર કાંઈ હાથમાં આવ્યો નહીં. આ નરની માદી છે, એની વાહે બાજ પડ્યું હતું પણ માદી હાથમાં ન આવી. મિત્રો, આ લાલડોકના પાછળ બાજ આવ્યું હતું તો એ નર તો છુમે છુમ કરતો નીચે ઉતરી ગયો ને ત્રણ કબૂતર ઉડે છે. આ ઉતરી ગયું, ચોથું એક ઉડતું હતું. જો મિત્રો, અહીંયા પાછું બાજ આવ્યું છે અને આપણા ત્રણ કબૂતર ઉડે છે. આ કાળી ડોકનો નર તે ઉતરી ગયો છે ને બે કબૂતર ઉડે છે, એ ઉતરવા જ તે આયા છે. એક આયા વીઆયો છે નીચે ને એક આમ ઉપર ઉડે છે. કાળી ડોકનો મકવો તે ઉડતો તો એ ઉતરી ગયો. શિયાળામાં જે કોઈ કબૂતર ઉડાડે એટલે ધ્યાન રાખવું ભાઈ બાજનું. જો મિત્રો, આ આખી જોડી છે, બેયની વાહે બાજ દોડ્યું હતું. તો ચાલો હવે બધા કબૂતર અંદર પૂરી દઈ. બધા કબૂતર પૂરી દીધા છે મિત્રો. તો મિત્રો, હવે મળીએ એક હવે નવા વ્લોગમાં. આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.